વિદ્યાર્થી મિત્રો, MORI ACADEMYમાંથી હું ફરી આવી ગયો છું, મિલિંદ મોરી સર. ધોરણ 12 કોમર્સ, વિષય એકાઉન્ટ પાર્ટ 1 અને તમારું જે ચેપ્ટર પહેલું છે ભાગીદારીનો વિષય પ્રવેશ, એમાં રીત નંબર 5 નફાની ભૂલ સુધારણા. વિદ્યાર્થી મિત્રો, તમને એમ થાય કે નફાની ભૂલ સુધારણા નોંધ એટલે શું સર? એકદમ ઈઝી છે બેટા, કે આપણે ભાગીદાર છીએ, આપણે કોઈ નફો કોઈ પ્રમાણમાં વેચવાનો હતો, એ પ્રમાણને બદલે ભૂલથી બીજું પ્રમાણ વેચાઈ ગયું. હવે તમને એમ થાય, સાહેબ તમે શું મજાક કરો છો, નફાનું પ્રમાણ એમ કેમ બદલી જાય? ભાઈ, માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલ થઈ જાય તો જે ભૂલ થઈ જાય એને આપણે સુધારવાની છે. પણ દરેકને એક અનુરોધ છે કે મારો વીડિયો જો તમને ખૂબ સારો લાગ્યો હોય તો ભાઈ આપણી MORI ACADEMYની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એને લાઈક કરજો, આ વિડીયોને ખૂબ લાઈક કરજો, ખૂબ શેર કરજો, એટલે તમારા જેવા બીજા વિદ્યાર્થી મિત્રો ભણી શકે. અને બીજું ખાસ કે અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમમાં તમામ એકાઉન્ટ અને સ્ટેટના તમામ નાના મોટા દાખલા આપણે આ ચેનલમાં લેવાના છે. તો આપણે સ્ટાર્ટ કરી રીત નંબર 5 નફાની ભૂલ સુધારણા. તમારી ટેક્સ્ટ બુકમાં પેજ નંબર 31, ક્વેશ્ચન નંબર 3 અને એનો છઠ્ઠો દાખલો છે. ત્રણ ભાગીદાર છે, શીલા, લો આપણે આ લખી નાખી, શીલા, સુરભી અને સંકેત. આ ત્રણ ભાગીદાર છે, શીલા, સુરભી અને સંકેત. જેવું નામ શીલાનું આવે ત્યાં બધાને ગીત યાદ આવે, શીલા શીલા કી જવાની. એ બેટા, અત્યારે શીલાની જવાની યાદ નથી રાખવાની. અત્યારે આપણે શું યાદ રાખવાનું? શીલા આપણો ભાગીદાર છે, બીજું કોઈ નથી. તો શીલા, સુરભી અને સંકેત આ ત્રણેય ભાગીદાર હતા. પેઢીનો નફો કેટલો હતો? 1,35,000. તો હું અહીંયા પેલા લખી નાખું છું કે પેઢીનો નફો રૂપિયા 1,35,000. હવે કેવું થયું વિદ્યાર્થી મિત્રો કે આ નફો 3:2:3 ના પ્રમાણમાં વેચવાનો હતો, પણ ભૂલથી, જો મારાથી થઈ ગઈ ભૂલ, ભૂલથી આ નફો 2:1:3 ના પ્રમાણમાં વેચી દીધો. કઈ નહીં કરવાનું બેટા, બહુ એકદમ ઈઝી છે. સૌથી પહેલા સાચા પ્રમાણમાં નફો વેચવાનો. તો આપણું સાચું પ્રમાણ, તો બેટા યાદ રાખવાનું કે જે પહેલું પ્રમાણ હોય ને એ સાચું હોય અને બીજું પ્રમાણ હોય ને એ ખોટું હોય. ફરીવાર સર બોલે, પહેલું પ્રમાણ સાચું પ્રમાણ, બીજું પ્રમાણ ખોટું પ્રમાણ. તો સાચું પ્રમાણ કેટલું છે? 3:2:3, એટલે ટોટલ કેટલો થયો? 8. હવે 1,35,000 ને તમારે 3:2:3 ના પ્રમાણમાં વેચો તો પહેલાના ભાગે આવશે 50,625, બીજાના ભાગે આવશે 33,750 અને ત્રીજાના ભાગે આવશે 50,625. આ આપણે નફો વેચી દીધો સાચા પ્રમાણમાં. હવે આ ભૂલ થઈ ગઈ, ભૂલ પછીનું જે બીજું પ્રમાણ આવે એ ખોટું પ્રમાણ આવે, તો આપણે અહીંયા ખોટું પ્રમાણ વેચી દેશું. મેં અહીંયા લખ્યું ખોટું પ્રમાણ. કેટલું ખોટું પ્રમાણ છે? તો કે 2:1:3, એટલે ટોટલ કેટલું? 6. તો 1,35,000 ને આપણે ખોટા પ્રમાણમાં વેચશું 2:1:3, તો પહેલાના ભાગે આવશે 45,000 રૂપિયા, બીજાના ભાગે આવશે 22,500 રૂપિયા અને ત્રીજાના ભાગે આવશે 67,500 રૂપિયા. હવે કઈ નહીં કરવાનું. પેલા નફો સાચા પ્રમાણમાં વેચો, પછી નફો ખોટા પ્રમાણમાં વેચો. હવે સાચામાંથી ખોટું શું કરી દેવાનું બેટા? માઇનસ કરી દેવાનું. તો આમાંથી આ રકમ માઇનસ કરો તો પ્લસમાં આવશે 5625. આમાંથી આ રકમ માઇનસ કરો તો પણ પ્લસમાં આવશે 11,250. પણ આમાંથી આ રકમ માઇનસ કરો તો આન્સર માઇનસ આવશે. કેટલો? તો કે માઇનસ આવશે 16,875. હવે એકદમ ઈઝી નિયમ મનમાં ફિટ કરી દો કે માઇનસ એટલે ઉધાર અને પ્લસ એટલે જમા. અનધર ટાઈમ, માઇનસ એટલે ઉધાર અને પ્લસ એટલે જમા. તો આ માઇનસ આવ્યો તો એને અહીંયા લખો ઉધાર, અને જે પ્લસ આવ્યો તો અહીંયા લખો જમા. હવે કોણ કહે કે દાખલો પૂરો પૂરો પૂરો. એ મારા ભઈલા, દાખલો પૂરો નથી થયો. આ તો તે પ્લસ માઇનસમાં કોનું શું કરવું એ નક્કી કર્યું છે. તારો પ્રશ્ન શું છે કે ભાઈ ભૂલ સુધારણા નોંધ તૈયાર કર. તો તારે ભૂલ સુધારણા નોંધ કરવા માટે તૈયાર આપણે આમ નોંધનું કોલમ બનાવી નાખવાનું, તારીખ, વિગત, ખાપા, ઉધાર બાકી અને જમા બાકી. હવે કોણ ઉધાર થયું? તો કે સંકેત. તો અહીંયા આપણે લખવાનું કે ભાઈ સંકેતના મૂડી ખાતે ઉધાર. અને આ બે શીલા અને સુરભી શું થયા? જમા. તો તે શીલાના મૂડી ખાતે જમા અને તે સુરભીના મૂડી ખાતે જમા. હવે અહીંયા ભલે માઇનસ હોય પણ અહીંયા રકમ લખું તો પ્લસ લખાય. તો ઉધાર બાજુમાં રકમ લખશું 16,875. શીલા કેટલી જમા થઈ? 5625. અને સુરભી કેટલી જમા થઈ? 11,250. તો આ તમારી ભૂલ સુધારણા નોંધ થઈ. ફરી એક વખત ઝડપથી આપણે બોલી જશું. સૌથી પહેલા રીત નંબર 5, નફાની ભૂલ સુધારણા. આ રીતમાં કેવું હોય કે કોઈ પ્રમાણ આપેલું હોય એના બદલે ભૂલથી બીજું પ્રમાણ લેવાઈ જાય, કઈ વાંધો નહીં. સૌથી પહેલા ત્રણ ભાગીદાર હતા, શીલા, સુરભી, સંકેત. હવે બેટા તમારે એટલું જ યાદ રાખવાનું, એક જ સ્ટેપ, નફાને પેલા સાચા પ્રમાણમાં વેચો, ઈ જ નફાને ખોટા પ્રમાણમાં. ફરીવાર, નફાને પેલા સાચા પ્રમાણમાં વેચો, પછી ઈ જ નફાને ખોટા પ્રમાણમાં વેચો. તો ભાઈ આ સાચા પ્રમાણમાં વેચો, પછી ભાઈ આ ખોટા પ્રમાણમાં વેચો. હવે સાચામાંથી ખોટું શું કરી દો? માઇનસ. જો પ્લસ આવે તો જમા કરી દો અને માઇનસ આવે તો ઉધાર કરી દો. હવે જે ઉધાર છે એને અહીંયા ઉધાર બાજુ સંકેતના મૂડી ખાતે ઉધાર કર્યા. શીલા અને સુરભી બે જમા આવ્યા તો બંનેની મૂડી ખાતે જમા કરી દીધા. તો આ વાત થઈ આપણી રીત નંબર 5, નફાની ભૂલ સુધારણા નોંધ. તમારે ઘરે પ્રેક્ટિસ માટે પેજ નંબર 17, આ બધું તમારા ટેક્સ્ટ બુકનું જ ભણી છે. પેજ નંબર 17 ઉપર ઉદાહરણ નંબર 6 તમારા પ્રેક્ટિસ માટે છે. ચલો મિત્રો, મળી.